આજે આપણે બનાવીશું હેલ્ધી લીલી મેથીનો એકદમ સરસ ટેસ્ટી એવો નાસ્તો. આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંયા સુપર ટેસ્ટી નાસ્તો બનાવવા માટે એક આપણે બાઉલ લીધું છે. એમાં આપણે સૂજી લીધી છે. સૂજી તમે ઝીણી કે જાડી કોઈ પણ તમે લઈ શકો છો. એક કપ અહીંયા સૂજી લીધી છે. હવે આપણે એક કપ પાણી લેશું. એક કપ સૂજી, એક કપ પાણી, એને આપણે અંદર ઉમેરી દઈશું. હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીંયા સૂજી અને પાણી એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે 2થી 5 મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈએ, એટલે આપણી સૂજી એકદમ સરસ ફૂલી જાય. અહીંયા આપણે 4થી 5 મિનિટ થઈ ગઈ છે. એકદમ સૂજી આપણું એકદમ સરસ પલળી અને ફૂલી થઈ ગયું છે. હવે આપણે થોડાક મસાલા કરી લઈએ. એમાં નાખીશું આપણે 1 ચમચી ગરમ મસાલો. તમે મેગી મસાલો નાખવો હોય તો પણ નાખી શકો છો. 1 ચમચી ચીલી ફ્લેક્સ, એક લીલું મરચું. હવે આપણે નાખીશું કેપ્સિકમ, ટમેટું અને એક ડુંગળી. એક ટમેટું લીધું છે, અડધું કેપ્સિકમ લીધું અને એક ડુંગળી લીધી છે, એ પણ એમાં ઉમેરી દઈએ. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં નાખીશું સરસ ધોયેલી લીલી મેથી. તમારે પાલક નાખવી હોય તો નાખી શકાય છે. અહીંયા આપણે લીલી મેથી લીધી છે. લીલી મેથીથી ખૂબ જ સરસ ટેસ્ટી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થાય છે. આપણે ઉપરથી વધારે પાણી નાખવાનું નથી, શાક પાણી છોડે છે. હવે નાખીશું આપણે થોડી લીલી ધાણાભાજી, એને પણ આમાં ઉમેરી દઈએ. હવે આપણે થોડીક અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે નાખીશું અડધી ચમચી મીઠું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. એને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે બધું મિક્સ થઈ જાય એટલે આપણે તડકા લગાવીશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તડકા લગાડીશું.
અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખીશું આપણે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું. અંદર તડકા લગાડેલું તેલ નાખવાથી આપણો નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટી એવો બને છે. હવે આપણે આમાં ઉમેરી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે એમાં નાખીશું આપણે થોડો એવો ઈનો. અહીંયા મેં એક પાઉચ ઈનાનું લીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું. હવે એને આપણે આવી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે બધું એકદમ સરસ સુપર ટેસ્ટી નાસ્તાનું મિક્સ બધું તૈયાર થઈ ગયું છે. આજની મારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે ગેસ તરફ જઈએ. હવે આપણે ગેસ ઉપર એક અપંગ પેન મૂકીશું. એમાં આપણે થોડું થોડું બધે તેલ લગાડીશું. આ નાસ્તો શિયાળામાં ખૂબ જ સરસ મેથી આવે છે, તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. અહીંયા આપણે બધામાં તેલ એકદમ સરસ લગાડી લીધું છે. હવે આપણે આવી રીતે બ્રશની મદદથી એકદમ સરસ લગાડી લેશું. હવે આપણે આવી રીતે નાસ્તાને ચમચીની મદદથી બધા ખાનામાં નાખી દઈશું. આવી રીતે બધામાં આપણે પાથરી દઈશું. અહીંયા આપણે જોઈ શકો છો, બધામાં આપણે રેડી કમ્પ્લીટ કરી દીધો છે. હવે આપણે 1 સેકન્ડ માટે ઢાંકણ ઢાંકી દઈએ અને સરસ પાકવા દેશું. હવે આપણે ઢાંકણને હટાવી લેશું અને એની ઉપર થોડું થોડું બ્રશની મદદથી આપણે તેલ લગાડી લઈએ, એટલે બીજી બાજુ પણ થોડા ઘણા ચોટે નહીં. અહીંયા બધે આપણે તેલ એકદમ સરસ લગાડી લીધું છે. હવે આપણે આવી રીતે પલટાવી લઈએ. આવી જ રીતે બધાને આપણે પલટાવી લઈએ. આપણે બધાને સરસ પલટાવી લીધા છે. હવે 2 સેકન્ડ આપણે હજી નીચે પાકવા દઈએ. હવે આપણે બીજી બાજુ પણ પલટાવી લઈએ. વાવ, સરસ આપણા એકદમ સરસ સુપર ટેસ્ટી આપણો નાસ્તો બન્યો છે. હવે આપણે બધાને આવી રીતે પલટાવી લઈએ. આપણો સુપર ટેસ્ટી નાસ્તો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે ચમચીની મદદથી એને આપણે બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બધાને આવી જ રીતે બહાર કાઢી લઈએ. અહીંયા આપણે સુપર ટેસ્ટી નાસ્તો સરસ બધાય બહાર કાઢી લીધા છે. હવે આપણે બચેલા છે એને પણ આપણે થોડા થોડા આવી રીતે ઉમેરી દઈએ.
આવી રીતે બધામાં પાછા ઉમેરી દઈએ. અહીંયા આપણે બધામાં સરસ એકદમ પાથરી દીધા છે. માથે ઢાંકણ ઢાંકી દઈશું. અહીંયા આપણે 1 કપ સૂજીથી આખું ઘરનો નાસ્તો થઈ શકે છે. હવે આપણે 1 સેકન્ડ રહેવા દેશું. હવે આપણે ઢાંકણ ખોલીશું. એવી જ રીતે આપણે બધાને પાછા પલટાવી લઈએ. આ નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટી એવો બને છે. આવી રીતે બધાને આપણે પલટાવી લઈએ. અહીંયા બધા સરસ પલટાવી લીધા છે. હવે આપણે એ સાઈડ પણ આપણે પકાવવા દેશું. તમે આ નાસ્તો લીલી મેથીનો કરશો તો ચોક્કસ અઠવાડિયામાં 2થી 3 વખત બનાવશો. હવે બીજી બાજુ પણ પકાવવા દઈએ. આ નાસ્તો પણ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. એને પણ આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને નાસ્તાને આપણે બહાર કાઢી લેશું. આવી રીતે આપણો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈએ. આજનો મારો નાસ્તો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે ક્યાં કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તમે કયા શહેરથી જુઓ છો, એ જાણીને મને ખૂબ જ આનંદ થશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.